પાલિકાની ભૂગર્ભ ગટર યોજનાની પોલ ખુલી ગઈ છે. સામાન્ય વરસાદથી ગટરના પાણી રસ્તા ઉપર વહેવા લાગ્યા. જરા જુઓ, આ છે જૂનાગઢનો માંગનાથ રોડ. અહીં ગટરના પાણી રસ્તા ઉપર વહેતા થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યાં સુધી કે પાલિકાના કર્મચારીઓમાં ગટરના ઢાંકણા બરાબર ફિટ કરવાની પણ આવડત નથી. ગટરના ઢાંકણા ફિટ ન હોવાથી ગટરના પાણી રોડ ઉપર વહે છે. બીજી તરફ વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ભૂગર્ભ ગટરના જે પાણી છે તે રસ્તા ઉપર વહી રહ્યા છે. જૂનાગઢના માંગનાથ રોડ ઉપરના દ્રશ્યો છે. મોટી મોટી વાતો કરતા પ્રશાસનના જે દાવાઓ છે તે પણ પોકળ સાબિત થયા છે અને ગટરના ઢાંકણા પણ વ્યવસ્થિત ફિટ કરવામાં નથી આવ્યા, જેના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. પાલિકાની ભૂગર્ભ ગટર યોજનાની પોલ ખુલી ગઈ છે. સામાન્ય વરસાદથી ગટરના પાણી રસ્તા ઉપર વહેવા લાગ્યા. જરા જુઓ, આ છે જૂનાગઢનો માંગનાથ રોડ. અહીં ગટરના પાણી રસ્તા ઉપર વહેતા થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યાં સુધી કે પાલિકાના કર્મચારીઓમાં ગટરના ઢાંકણા બરાબર ફિટ કરવાની પણ આવડત નથી. ગટરના ઢાંકણા ફિટ ન હોવાથી ગટરના પાણી રોડ ઉપર વહે છે. બીજી તરફ વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ભૂગર્ભ ગટરના જે પાણી છે તે રસ્તા ઉપર વહી રહ્યા છે. જૂનાગઢના માંગનાથ રોડ ઉપરના દ્રશ્યો છે. મોટી મોટી વાતો કરતા પ્રશાસનના જે દાવાઓ છે તે પણ પોકળ સાબિત થયા છે અને ગટરના ઢાંકણા પણ વ્યવસ્થિત ફિટ કરવામાં નથી આવ્યા, જેના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે.